શ્રી રામદેવપીરની કથા ભાગ અઢાર અને ઓગણીસ. નેતલની ભક્તિનો પ્રભાવ. અજમલરાયે મોટા છોકરા વિરમદેવને પોકરણગઢ અને નાના છોકરા રામદેવને રણુજાનો કારભાર સોંપ્યો. અજમલજીના મનમાં એમ થયું કે બંને પુત્રોનો રાજ્ય અભિષેક પોતાની હયાતીમાં કરવો સારો. રામદેવને એ બાબતમાં પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું, હે પિતાજી, રાજા થવાની ઈચ્છા દરેકને થાય છે, પણ રાજા થવું સહેલું નથી. સુબહ સે જો શામ તક કરત જનહિત કામ, સ્વાર્થ જિસને છોડ દિયા રાજા ઇસકા નામ. માટે હે પિતાજી, વિરમદેવજીનો રાજ્યાભિષેક કરો, કેમ કે એમણે એમના ગત ભવોમાં સ્વાર્થનો ત્યાગ જ કર્યો છે ને આ ભવમાં સ્વાર્થવશ થતા નથી. રાજતિલક કે યોગ્ય હૈ ઇનકે કામ તમામ, હમ દો મેં વિરમ બડે મેં છોટા હું રામ. વિરમદેવે હસીને રામદેવને પૂછ્યું, હે રામા, તું મને મોટો માને છે. પિતાજીને તથા માતાજીને હું અને તું બંને ભાઈઓ મોટા માનીએ છીએ, તો તારે મોટેરાઓની આજ્ઞા માનવી જોઈએ ને? આ પ્રશ્ન સાંભળી રામદેવજી પણ સ્નેહભર્યું હસ્યા. અજમલરાયજી અને મિનલદેવી પણ આ વાતનો મર્મ સમજી હસ્યા. રામદેવે કહ્યું, હે મોટા ભાઈ, તમારે મને રણુજાની ગાદીએ બેસાડવો જ છે ને? ભલે, તમારી અને માતા પિતાની ઈચ્છા વધાવી લેવા તૈયાર છું. દુહાઈ હો રણુજા કે દયા નિધાન રાજા કી, સિતારે ચાંદ સૂરજને બઢાઈ શાન રાજા કી, હુએ ઘર ઘર ખુશાલી કે મધુર ભોજન રણુજા સો, દિલો જાની સે ચાહતે હમ દુહાઈ રામ રાજા કી. પોકરણગઢની ગાદીએ વિરમદેવ અને રણુજાની ગાદીએ રામદેવને બિરાજમાન કરી લોકો ખૂબ રાજી થયા. નેતલની ભક્તિનો પ્રભાવ. રામદેવજીના ભલા કામોની સુગંધ ચારે બાજુ ફેલાવા લાગી. ભારત વર્ષ અહીં બધ ને ભારતની બહાર, પરમધર્મીએ જોરથી કર્યા બહુ પ્રચાર. એવા તેણે નીજ્યા ધરમ તણો મહિમાય, સમજાવે નીજ કર્મથી પીર બડો કહેવાય. રામદેવજીની વીરતાની વાતો ઉમરકોટના રાજા રાણી અને રાજકુંવરીના કાન સુધી આવી હતી. રાજકુંવરી નેતલદેવીએ તો રામદેવજીને મનથી પતિ માની લીધા ને જે કોઈ રામદેવજી વિશે વાતો કરતા તેમને કહેતી, મેરે ઘર વે આએંગે મેં જાઉંગી સાથ, વે અંશ હૈ ભગવાન કે મેરે સ્વામીનાથ. નેતલદેવીની હૃદયવાણી સાંભળી એના માતા પિતાને એની દયા આવતી, કેમ કે નેતલદેવીની કાયા અસ્કાવક જેવી હતી. નેતલદેવીને જ્યારે એના ભવજનો એમ કહેતા, દીકરી, રામદેવને પતિ માનતા પહેલાં વિચાર કર. જેમ તપે આકાશમાં કેવળ સૂરજ એક, તેમજ હિન્દુ સ્ત્રી તણો જીવનભર પતિ એક. માટે હે પુત્રી, તું રામદેવજીને મનથી વરી ચૂક્યાની વાત લોકોમાં ફેલાઈ જશે તો તારે આખી જિંદગી કુંવારા રહેવું પડશે, કારણ કે રામદેવ જેવો રાજકુમાર તને પસંદ કરે તેવો કોઈ સંભવ નથી. પણ નેતલદેવી કહે, મને રામજીએ સ્વીકારવી પડશે.
નેતલદેવીના મનમાં વસેલી રામદેવજી પરની અદ્ભુત આસ્થા જોઈ સોઢા રાજાને સોઢી રાણીએ રાજગોરને શ્રીફળ આપી પોકરણગઢ તરફ રવાના કર્યો. કેટલાક દિવસે રાજગોર ઉમરગઢથી પાછો ફર્યો. એ વખતે સોઢા રાજાને રાણી રાજકચેરીમાં હાજર ન હતા. રાજગોરે જ્યારે મંત્રીને ખાનગીમાં તેમની ગેરહાજરીનું કારણ પૂછ્યું ત્યારે મંત્રીએ રાજગોરને કહ્યું, ગોર મહારાજ, રાજાજી અને રાણીજીએ દીકરી તરફની અનહદ લાગણીને લીધે પોકરણગઢના દરબારમાં શ્રીફળ મોકલ્યું છે. પણ શ્રીફળ મોકલ્યા પછી ભાયાતોએ તથા બીજા સંબંધીઓએ રાજા રાણીને પરિણામ કહી દીધું છે. પરિણામ સાંભળી રાજા રાણીના મનમાં આઘાત લાગ્યો છે. તેમની માનસિક હાલત કઢંગી બની ગઈ છે. નેતલદેવી મા બાપને આશ્વાસન આપી રહી છે. રાજગોર સીધો રાજમહેલમાં જવા ઝડપથી ચાલવા લાગ્યો. જ્યારે રાજમહેલમાં દાખલ થવાનો તેણે પ્રયત્ન કર્યો ત્યારે દરવાને તેને કહ્યું, રાજવૈદ્યે કહ્યું છે કે રાજા રાણી પાસે કોઈને જવા જ ન દેશો. રાજગોરે દરવાનને કહ્યું, રાજા રાણીની બીમારી એકદમ નાબૂદ થઈ જાય એવી દવા મારી પાસે છે. મને જવા દે, તારા પર ગુસ્સે નહીં જ થાય, બલકે રાજી થશે, તને ઇનામ આપશે. આમ તો દરવાન રાજગોરને સારી પેઠે જાણતો જ હતો, પણ રાજવૈદ્યે આપેલો મનાઈ હુકુમ તેને મૂંઝવી રહ્યો હતો. દરવાને ખૂબ વિચારી રાજગોરને અંદર જવા દીધો. સોઢો રાજાને રાણી હતાશ જણાતા હતા. તેઓ તેમની ઇજ્જત ખોઈ બેસવાના છે એવી ખાતરીથી ભયભીત બન્યા હતા. ને નેતલદેવી રામદેવજીની આરાધનામાં બેઠી હતી. નજીકના સગાવાલા તેમની પાસે હાજર હતા. રાજગોરે રાજા રાણીને રાજકુંવરી નેતલ સાંભળે તેવા મોટા અવાજે સમાચાર કહ્યા, શુભ સમાચાર, શુભ સમાચાર મહારાજ, રાણીજી, કુંવરીજી, રાજકુમાર રામદેવજીએ શ્રીફળ સ્વીકાર્યું છે. ને સોઢા રાજાના શરીરમાં ચેતન આવ્યું. રાણી ખુશખુશાલ થઈ ગઈ. કુંવરીના હર્ષનો પાર રહ્યો નહીં. જેઓ સોઢા રાજા તથા સોઢી રાણીને એમ કહી ચૂક્યા, નેતલ તો છોકરું કહેવાય, રામદેવજી પરની એની ભક્તિ જોઈ એકદમ શ્રીફળ મોકલાય ખરું? શું રામદેવજી સાધારણ રાજકુમાર છે? આપણે અક્કલથી તો ખુદાને પીછાનવા જોઈએ. રામદેવજી એના કદરૂપી નેતલને પરણવા તૈયાર થાય ખરા? શું રામદેવજી એના માતાજી તથા પિતાજીને દેખાવડી રાજકન્યા મળે એમ જ નથી? નેતલ માટે તો એવો વર નક્કી કરો કે જેને કોઈ કન્યા દેવા તૈયાર થાય તેમ ન હોય, જે પૈસો પૈસો કરતો હોય, રૂપ વગરનો કુબડો ને હોય કંગાલ, શ્રીફળ તે સ્વીકારે જે નર હાલ હવાલ. આવી વાતો જેમણે ગાવા માંડી હતી તેમના મોઢા બંધ થઈ ગયા. નેતલને તથા સોઢા રાજા રાણી તો જે પુણ્યદાન કરતા હતા તેમાં તેમણે વધારો કર્યો. અબળાના આંસુ લૂછે સુણે દુઃખની દાદ, સંભાળે રામા તને મારી નેતલ દેવડી. બાકીની કથા આગળના વિડીયોમાં સાંભળીશું.